આ મારું નામ મુકેશ ઉપાધ્યાય છે. ઇમરજન્સી રેસ્ક્યુ ફોર્સના રેસ્ક્યુ કમાન્ડન્ટ છું. અને આ જે સાપ છે આ વાઇપર છે અને ઝેરી સાપમાં ઝેરી આવે અને આ ટાઈમના ઠંડકને લઈએ એના મેટિંગને લઈએ તો એ બહાર આવી જાય. ક્યારે બી તમને સાપ દેખાય તો એને કંઈ નુકસાન ના પહોંચાડતા, ડાયરેક્ટ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ યા આપણે જો જો બહાર રેસ્ક્યુ કરતા છે એને રેસ્ક્યુ કરવા મતલબ બોલાવી લેજો. અને આ સાપ જો તમને કરડે તો તત્કાલીન તમને હોસ્પિટલમાં જવું પડશે. એને એની ઝેર તમને તરત અસર કરે, હોસ્પિટલ નહીં જાઓ તો તમે જગ્યા પર બી મારી શકે તમને.
આ સાપની મેન ઓળખાણ શું છે?
આ સાપમાં શું છે, ચેન જેવું એની પેટર્ન હોય, ચેન જોઈને આમાં બ્લેક બ્લેક પટ્ટો હોય, આખો બોડીમાં તમને પટ્ટો મળે. ચેન જેવું એને ચેન વાઇપર બી કહે એને, કેમ કે ચેનની એક સરખાના બોડી પર રહે એના જાડો રહે અને ટ્રાયંગલ શેપ હોય, એના મોઢું ઉપર ડોકું ઉપર એ લખેલું રહે ઉલટા એ. એથી તમે ઓળખી શકો કે આ વાઇપર છે, અજગર નહીં. આ ભૂલ નહીં કરતા, અજગર સાપ એને પકડવાનું ક્યારે બી કોશિશ નથી થતા. કોઈ પણ સાપ તમે પકડતા નથી, એ એક્સપર્ટના કામ છે, એ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના કામ છે, એ લોકોના કરવા દેવાના.
આ કઈ સોસાયટીથી તમે રેસ્ક્યુ કર્યા છે અને?
આ સોસાયટી નામ શું છે? ભવાની, ભવાની સોસાયટી. અને આ મેરા ભાઈ છે, એને પાસે નંબર હતો, એને મને કોલ કર્યો, એ બોલ્યો બી કે અજગર છે. મેં બોલ્યો અને અજગર ના હોય, કદાચ વાઇપર જ હશે, એટલે એનાથી દૂર રહેવાનું અને જેટલું બી કોયરા હોય એને દૂર રાખો, દૂર રાખવાનું.
કેટલા?